યુગ ઋષિનો સંદેશ. મનની શક્તિઓને લક્ષ્ય તરફ વાળો. મન બહુ શક્તિશાળી છે, પરંતુ ચંચળ છે. એની બધી શક્તિ અસ્તવ્યસ્ત રહે છે અને એટલે જ મનુષ્ય સહેલાઈથી સફળતા મેળવી શકતો નથી. સફળતા ત્યારે મળે છે જ્યારે મનુષ્ય અનેક વૃત્તિઓ છોડીને કોઈ એક જ પ્રવૃત્તિ પર પોતાના મનને કેન્દ્રિત કરે છે. એના લક્ષ્ય સિવાય એની સામે બીજી કોઈ બાબત રહેતી નથી. બધી બાજુ એને પોતાનું લક્ષ્ય જ દેખાય છે. જેને આપણે વિઘ્ન કહીએ છીએ તે આપણા મનની જુદી જુદી વૃત્તિઓ જ હોય છે. તે અનેક રૂપ ધારણ કરીને જીવનમાં આવે છે અને આપણને સફળ થવા દેતી નથી. જો આપણે લક્ષ્ય પ્રાપ્ત કરવા ઈચ્છતા હોઈએ તો લક્ષ્યથી વિમુખ કરનાર વિચારોને મૂળમાંથી જ દૂર કરવા જોઈએ અને એ વિચારોને આપણે દ્રઢ રાખવા જોઈએ. જો આપણે આપણી જાત પર વિશ્વાસ રાખીએ તો જરૂર સફળ થઈ શકીએ, એમાં કોઈ શંકા નથી. મનની અપાર શક્તિને લક્ષ્ય સિદ્ધિ માટે લગાડી દઈએ અને લક્ષ્યમાંથી ભ્રષ્ટ કરનારી વૃત્તિઓ પર અંકુશ મૂકી દઈએ અથવા એ તરફથી આપણું મન હટાવી દઈએ તો સિદ્ધિ જરૂર મળે. પોતાના વિચારો પર અંકુશ રાખનારા જ જીવનમાં દરેક ક્ષેત્રમાં વિજયી અને સફળ બને છે. આ સફળતા મેળવવા માટે આપણા શાસ્ત્રોએ બાણના જેવી ગતિવાળા બનવાનો આદેશ આપ્યો છે. સર્વત તન્મયો ભવેત. બાણની જેમ તન્મય થવું જોઈએ. ધનુષ્યમાંથી છૂટેલું બાણ સીધું જ આગળ વધે છે. તે આજુબાજુની કોઈ વસ્તુ સાથે સંપર્ક રાખ્યા વગર તેના લક્ષ્ય તરફ આગળ વધે છે. તેની આંખ સામેની તરફ જ ખુલ્લી રહે છે. એ જ રીતે જે લોકો પોતાના લક્ષ્ય તરફ નજર રાખીને બીજી બધી બાજુથી પોતાની ઇન્દ્રિયોને વાળી લે છે અને લક્ષ્ય તરફ સંપૂર્ણ શક્તિથી આગળ વધે છે, તેઓ જ સફળ થાય છે. અર્જુનને દ્રોણે પૂછેલા જવાબ પ્રમાણે અર્જુનની જેમ પોતાનું લક્ષ્ય જ દેખાવું જોઈએ. અખંડ જ્યોતિ, ફેબ્રુઆરી 1950, પૃષ્ઠ 10-11. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.